કેમ કે હગા કરવા જવાનું છે. તો મિત્રો અત્યારે તો બધાય ત્યાં થાય, અત્યારે આગળ ઊભા છે બધા બેસી ગયા છે. અમારા દીદી, આ દીદી બધા આવી ગયા, ફઈ બધા ભાઈ તો કરતા જાય છે. હવે પૂઈ ગયા મેં સગાઈમાં અને ખાવાનું પણ ચાલુ થઈ ગયું છે. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? જય માતાજી, ગુડ મોર્નિંગ, વેરી વેરી સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો આજ તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે, કેમ કે હગા કરવા જવાનું છે. તો મિત્રો અત્યારે તો બધાય ત્યાં થાય, અત્યારે બોલે બધા બેસી હોતી ગયા છે. જસ્ટ તમે જોઈ શકો છો, હું અને ભાઈ નથી, અમારે પૂડી ભાઈ તો અહીં કરે, શું કરે પૂડી? હા, અમારે પૂડીને નથી આવવાનું, માવો બનાવતા ભાઈ માટે. તો હાલો ફટાફટ નીકળી ગયા છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ આગળ આગળ મળે. ક્યાં સાઈડ જવાનું છે? બગદાણા હોલ બાજુ મિત્રો અમારે જવાનું છે. અમારે તો મારા કાકાનો છોકરો છે, એને સગાઈ છે ભાઈની. તો અત્યારે અમે નીકળી ગયા. તો આ બોલો બોલો ત્યારે થાય છે. ભાઈ કેમ છે? ખુશી, આનંદ, મસ્ત મજા અત્યારે.
બસ ખુશી છે, આનંદ છે, બસ હાલ્યા જઈએ.
હા, બગદાણા હોલ બાજુ જવાનું છે, આગું છે
હા, બહુ આઘું છે, અહીંથી 110 કિલોમીટર જેવું પણ થઈ જાય છે.
થાય નક્કી નહીં. હાલો બધાય બ્લોગમાં બી કન્ટિન્યુ છે, ફટાફટ જઈએ છે. તો બધાય અમારા મામા છે. હવે રોડ કાંઠે ગાડી ઊભી રાખી છે. ઘડી પ્રયાણ થતો હતો કેમાં બે ગાડી છે અને મોટર છે, આટલા છે. તો આગળ ઊભા છે બધા. આ બધું ચાંક આટલા છે. અમારે કેતન તો આમ વહી ગયો ભાઈ, શરમાઈ ગયો મામા, શરમાઈ ગયો.
ના સર,
ક્યાં પી ગયા આપણે? ક્યાં પી ગયા? રસા પી ગયા મિત્રો. અમારે તો રંગોળા પી ગયા મિત્રો. અત્યારે તો રંગોળા પી ગયા છે ચા પાણી પીવા માટે. અમારા દાદા મામા બધા અત્યારે આ બોલેરામાં છે. બીજો જામનગરથી વહી ગયો બોલેરો, અને મોટર ક્યાં હોય ખબર નથી અત્યારે. એવું બધું છે. હવે ચા પાણી પી.
મિત્રો, હું એ કહેવા માંગુ છું, 8 10 જુવાંડા છે, 1 2 3 4 5 6 7 8 છે, એવા બધા ભાઈઓને જમાડવાના છે.
હા હા
ચા પાણી નાસ્તા માન્ય આ જે તે ફાળો છે, તો આ બધા અમારા બોલેરામાં બેઠા છે, બધા 100 100 રૂપિયા આપવાના છે અને ફાળો અમારે નોંધાવવાનો છે ગામ સમારી સમજ, બરાબર છે ને?
બરાબર.
કાઢો હાલો 100 100 રૂપિયા.
લાવો હાલો
હાલો 100 રૂપિયા, હાલો હાલો કાઢો
મામા કાઢો.
100 100 રૂપિયા ને હાલો.
હા તો મિત્રો તો અત્યારે આ બોલો ચા પાણી પી લઈ. હાલો અહીંયા આવી ગયા તો બસમાં લેવાના હતા. આવો આવો મિત્રો, ઝાળિયા પી ગયા દીદીના ઘરે. આમાં પ્રિન્સભાઈ, રુદ્રભાઈ બધા હેલાવે. જો આવો દીકા, બાય બાય તો કર, બાય બાય તો કર દીકા, બાય બાય તો કર. હા હજી તો મહેમાન હાલ્યા આવે છે. અમાર ભાઈ આવે, રેખાભાઈ. જો ઓ દીદી આરે આવે, આવો. હું ભુવા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતા, કેમ છો?
મજા છે.
તો વાંધો નહીં. હાલો મહેમાનને બધા લેવાના હતા, વયસમાં લઈ લીધા અમારે તો દીદી ને બધા, અમારે પ્રિન્સભાઈ, રુદ્રભાઈ. હાલો હવે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જઈએ. બધા બે ગયા છે અમારા દીદી, આ દીદી બધા આવી ગયા, ફઈ બધા ભાઈ તો કરતા જાય છે હવે જો. હાલો ઢાળિયા પી ગયા મિત્રજી. હાલો આપણે બગદાણા ફૂગવા આવ્યા છે જસ્ટ, અને આવી ગયું આપણે બગદાણા. જો જો મિત્રો, બગદાણા મંદિર દેખાઈ ગયું. હા દીકા, લાઈક કરવાનું કરો છો. હાલો બગદાણા વાળી, જય બાપા સીતારામ. બધા પૂઈ ગયા મેં સગાઈમાં અને ખાવાનું પણ ચાલુ થઈ ગયું છે. આ બધા બે ગયા છે જમવા માટે, મસ્ત મજાનું ખાય છે. મિત્રો અમે જો કામ પાસ હાલ ચાલુ છે સગાઈનું બધું ને અમે આ બધું ફરવા આવી ગયા છે અમારા રાજેનભાઈ. જો જય માતાજી ભાઈ.
જય માતાજી.
જો મિત્રો અમારા આવી ગયા બધા મહેમાન, ટાઈમ જ ન રહ્યો ઉતારવાનું બધું છે
તો મહેમાન, હા, ટાઈમ નો રહ્યો અને બધા ત્યાં જે વિધિ હોય એ બધી કરે છે ને અમે બધા અમારી રીતે વેવા નોખા અમારી વિધિ કરવા ફરવા માટે.
અને રખડવા વે હોય. આ બધું પવન ચેકિંગ બહુ મસ્ત છે એટલા માટે જો
અમે મહેમાન છીએ ભાઈ.
મહેમાન છીએ આપણે.
I don't know.
એવું બધું છે અને કઈ શૂટિંગ તો ને I don't know.
નિલેશભાઈ ઇંગ્લિશમાં ચાલુ કર્યું છે, થોડું પ્રવચન દેશે. આજે એક સભામાં જઈને આવ્યા હતા, એટલે આજે એક સભા કરી છે ને એ ઉતર્યું,
એમાં મોડું પાછું થઈ ગયું. હા કહું છે ને, સન્માન કર્યું આપણું.
સન્માન કર્યું હતું ભાઈ ને હું બીજું કઈ નતું કર્યું ને?
ના ભાઈ. અને મિત્રો કેવા રહી ગયું કે પછી
કેવડા ફૂલ હતા?
લાવડું વાંચો કહી દેજો રાજન. આ પ્રાઇવેસી હતી, મારા કાકા કે ના પાડી હતી, એવું આપણે ઉતારવું નથી, એમનું એલાન હોય પછી આપણે કેમ રીતના રાહ ઉતારવું?
હા, કઈ દે, કઈ દે. ના નહીં તો ના, એટલે પછી હમણાં અમે ફાઇનલ આવશે ને ત્યારે બધું બતાવશું, દેખાડશું.
આપણું ઘરનું તો ઉતારીએ કે ના ફાઇનલ આવશે ને બધું દેખાડશે, તમે બધા વાટ જો.
અત્યારે તમે ફરવા આવ્યા છીએ મોજથી અહીંયા જો પવન ચક્કી જોવા, એટલે મસ્ત વેટમોસ્ફિયર જો.
હા જો તમારા કાકાનો છોકરો માવો ખાતા આવે છે જો ભાઈ, એવું બધું છે.
બાકી વાતાવરણમાં કાંઈ ઘટતું નથી પવન ચક્કી નો.
અને કેવલો એટલે કેવલ આ શું ખાશો તું?
શું છે? અને કહી દે એને પપ્પાને, એ વિડીયો માં લઈ જાઓ.
આ હું મગડી માવો ખાઉં.
હે
જો માસા, આ તમારો સુપુત્ર શું ખાઈ રહ્યો છે?
હા
હા, હું મગડી માવો ખાઉં.
નહીં નહીં, કાચી પાતરી.
આય કાચી પાતરી, કાચી પાતરી છે ભીગો મીઠો માવો.
કાશી પાત્રી. હા હા હાચી વાત છે. હે ભાઈ હાલો ફરતા આવીએ ઘડીક. હાલો ઘડીક આટા માટા માર્યા, મસ્ત મજા આવી ગઈ. હવે પાછું આમ હાલવા મળ્યા છે અમારા મિત્રો જો રાયધન ને કહેવા ભાઈને પાછળ છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ છે. 4 વાગી ગયા છે, 4:30, ઘર માટે પાછું નીકળવું પડશે, સાંજ થઈ જશે, બહુ લેટ થઈ ગયું છે. વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો હાલો નીકળી ગયા પાછા. જો અમારે અને એક ઢાંકી દીધી ભાઈ, ઢાંકી દીધી. લે તાર મોઢું દેખાડ. અમારા ભાઈ એ પણ આવ્યા ભેગા જ નથી અત્યારે, ભેગા થયા તો અમારે પાછો બોલે ઉપડી ગયો છે, બધા હજી પાછળ છે. હાલો બગદાણા દર્શન કરતા જઈશું, પાછા નીકળી જશે. થોડોક લેશું કા દીદી?
હા, લેશું બગદાણા જવાનું છે.
હા ના મોડું થઈ ગયું, ન જવાનું થાય ને. હવે દર્શન આગળ એમને કરતા જશું રોડ ઉપરથી.
હા, કરતા હતા.
હાલો જો મિત્રો ભેગા થઈ ગયા, મામા થઈ ગયા, બીજા જો અહીં બેઠા છે. શું છે હવે હું હે થાકી ગયા, લપડી ગયા.
ચાલુ છે, બોલ ને.
હાલો પાલીતાણા પૂરી ગયા જસ્ટ. અને જો થમ્સઅપ ના બોટલ બોટલ લઈને શું બધું છે એવું છે. હાલ પીવા મળે લાય પી ભાઈ. મિત્રો તો બધા થમ્સઅપ વાળી છે અહીંયા અને ભાગ લે છે એમાં દીદીને. જો હું લેવું છે દીદીઓ બધે અમારે? તે શું લીધું? વાહ એવું છે. હાલો સોડા વાળી મિત્રો, સોડા પીતા હું મને બહુ મજા નથી એટલે. મામા જો ગ્લાસ વેચે છે. મામા ચાલુ થઈ ગયા. લાવો ભાઈ લાય, ફૂલ ભરી દે થોડીક તો નાખ. સમજો આટલી તાપી આ અમારા ભાઈ છે પણ ઓછી આપે. જો થોડીક નાખી દે ને, થોડીક નાખ ને યાર, મને મારો મોળો જીવ થા. અમે પી લીધી સોડા, આ દીદી પીવે છે. જો બધા બધા સોડા વાળી. જો અમાર ફઈ તો કાંઈક બોલવા કરે, શું કયો છો? વાહ ભાઈ વાહ, સોડા પીવા. આમ જો બધા પીવે છે, બધા સોડા વાળી જ છે. આખા મજા આવી ગઈ બધા જો પીવાની. મામા મામા જો જય માતાજી.
એટલે અમે તો હું સાથે જ આવું છું.
આવો છો તો વાંધો નહીં, હાલો આપણે હારે આવે છે. દીદી ને દીદી એક ઉતરી જાય છે અમારે અહીં. જાળિયા પૂગ્યા છે અમારે દીદીના ઘરે, ફુવાના ઘરે. હાલો અમારે દીદી અહીં ઉતરી જાય છે. જય માતાજી. હાલો જય શ્રી કૃષ્ણ. મળી લ્યો. હાલો આ મળી લ્યો એટલે જમે કામ પતે. હાલો મળી લ્યો.
હાલ આવજો અત્યારે.
એ વાંધો નહીં, આ અહીંયા પહોંચી ગયો.
બહુ અત્યારે ચારે વાળા.
એવું કરું કાંઈ વાંધો ના, મોડું નથી દીદી કે રામ રામ કરી લીધા.
હાલ નથી હો.
હાલો આવજો, રામે રામ. મિત્રો હાલો અત્યારે રાત થઈ ગઈ ને બાબરાજી 10 પૂગ્યા છે ને વાગી ગયા કેટલા? જો
ભાઈ 10 એ શું છે?
8:45 થઈ છે મિત્રો, તો જસ્ટ ઝૂમિંગ થાય છે. અમારા આ બધા જો બધા ઉતર્યા છે અત્યારે.
8:45.
તો ફુવા ભાઈ, આ મામા ઝોલા ખાય છે જી બધા.
પરબર લઈ તો પરબર લઈ લીધું. જો આ થમ્સઅપ નો બાટલો એક ફૂટવાડ્યો છે.
હા, એક જ કીધું, બીજું કઈ.
ઇંગ્લિશ ક્યાં છે? અરે થમ્સઅપ એવું છે.
તો હાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ, કેમ કે પાન માવા જો લેવા જાય ગયા બધા.
ઊભી રાખી છે.
ઊભી રાખી ઘડી પોરો પગ પગ તો મોકળા કરીએ થોડાક, સોડા પોડા પી.
થોડા થોડા પીવા,
હાલો ઘડીક પછી ઘર, હા ઘરે ઘડીક ફ્રેશ થઈ જઈએ.
થોડા પીવા.
પગ બહુ દુખવા મીડ્યા. બગદાણાનું ઓલ ભાઈ વિચાર કરજો,
કોને? બગદાણાથી 10 કિલોમીટર,
બગદાણા 10 કિલોમીટર થાય
બગદાણાથી ઓલપા 10 કિલોમીટર.
ત્યારે કઈક ગામ આવે, ત્યારે હગે કરીને આવ્યા, એ ઘરે પૂગ્યા નથી.
ત્યાં રોકાણા તો મૂળ ખાલી 2.5 કલાક, 2-2.5 કલાક બાકી રસ્તામાં ટાઈમ ગયો.
અઢી કલાક હતા રસ્તામાં, ટાઈમ ગયો એવું છે મિત્રો. જાજુ કઈ તમને જોવા નહીં મળ્યું હોય, હાલશે હવે.
હા, લાંબો સમય.
હા, શું લેવો? વાહ મિત્રો, હાલો ઘરે વેવા અને 9:45 વાગી ગયા છે અને અહીં રોટલી વાળીને એવું થાય છે.
નાસ્તા મારે બધા.
મામાને બધા બેઠા છે, ખાવા વાળી હમણાં કરો, ભૂખ બહુ લાગી છે અત્યારે.
9:45 થઈ ગયા.
તો ત્યારે ભૂગી ગયા અત્યારે અમે બધા. અમારે મેં આ
દીદી
વિડીયો જોવાય છે ને અમારે દેવાંશી દીદી અહીં ઘડીક આવી છે એક દી રોકાવા માટે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ચાલો મસ્ત તો તે ખાઈમાં નવરા થઈ ગયા. મમ્મી પણ આવી ગયા, એ બીજા કેરીમાં હતા, કેરી છોટાથી જેવું આવે છે કેરી, એટલે ચા પાણી પી લીધા. જો ખાઈમાં નવરા થઈ ગયા, બધા બેઠા છે. દીદી ચા પાણી પીવે છે અત્યારે હાલમાં.
હા, હેતાંશી રાધે રાધે કે
મને દ્યો, મને રાધે રાધે કરો દીકા. હે
કેટલા વાગ્યાની સર?
કેટલા વાર?
10:30 વાગ્યાની, 10:45 વાગ્યાની
11 વાગ્યા, 11:04 થઈ છે. હું જોને આવ્યો ટાઈમ 11 વાગી ગયા મિત્રો.
આ જો પાછળ
એને કયો રાધે રાધે રમે એકવાર.
રાધે રાધે રાધે. હવે નહીં રમે અત્યારે, સાફ વાગી.
તો થાકી ગયા આખો દીનો ભાઈ. બગદાણા મમ્મી ગયા બગદાણા, મને કીધું નહીં. જો તો આ દેવાન છે ને આવું તું. હવે બીજા બોલેરામાં વ્યાવે ને એટલે મિત્રો શું થયું એવું બધું છે. ચાલો વિડીયો એન્ડ કરી નાખી, મળે નવા વ્લોગમાં. તમારો વ્લોગ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય બાય.